ભેંસાવહી હાઈસ્કૂલમાં એચએસસી બોર્ડની પરીક્ષા આપવા અકસ્માત હત્યાના આરોપીને પોલીસ બંદોબસ્ત સાથે પરીક્ષા આપવા માટે લાવવામાં આવ્યો હતો. હાલમાં ચાલી રહેલી બોર્ડની પરીક્ષા આપવા આજરોજ ગોધરા સબ જેલમાંથી એક આરોપીને પોલીસ બંદોબસ્ત સાથે લાવવામાં આવ્યો હતો. ગઈકાલથી ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા લેવાની શરૂઆત થઈ છે, ત્યારે એક યુવક કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા, કે જે અકસ્માતના ગુનામાં ગોધરા સબ જેલનો આરોપી છે, તેને આજ રોજ એચએસસી બોર્ડની પરીક્ષા આપવા માટે પોલીસ બંદોબસ્ત સાથે છોટાઉદેપુર જિલ્લાના ભેંસાવહી સેન્ટર ખાતે લાવવામાં આવ્યો હતો. આરોપી હાલ ભેંસાવહી ખાતે પરીક્ષા આપી રહ્યો છે. આરોપી એક અકસ્માત હત્યાના કેસમાં પકડાયો હતો, જેનું ભવિષ્ય ન બગડે તે માટે તેને પરીક્ષા આપવા માટે નામદાર હાલોલ કોર્ટમાં અરજી કરતા નામદાર હાલોલ કોર્ટે તેની પરીક્ષા આપવાની મંજૂરી આપી હતી. ગોધરા સબજેલમાં આરોપી યુવક કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવાને એક પીએસઆઈ અને એક કોન્સ્ટેબલના બંદોબસ્ત સાથે ભેંસાવહી હાઈસ્કૂલ ખાતે પરીક્ષા આપવા માટે લાવતા કુતૂહલ સર્જાયું હતું.
આરોપી નામે કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા, રહે ધાંધલપુર, ડુંગરી ફળિયા. જેઓનો એક્સિડન્ટ કેસની અંદર એને હાલ ગોધરા સબજેલ ખાતે છે. તેઓને નામદાર કોર્ટે એચએસસી ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષા માટે પરમિશન આપતા તેઓને છોટાઉદેપુર જિલ્લાના ભેંસાવહી ખાતે પરીક્ષા આપવા માટે અમે લાવેલ છે.
મારું નામ કૃષ્ણકાંત છે. મારું ગામ ઘાઘરપુરા છે. મારા એક્સિડન્ટના બનાવથી હું ગોધરા સબજેલમાં હતો. મારી પરીક્ષા હતી એટલે હું કોર્ટમાં અરજી કરી હતી અને અરજી કરતાં મને જજે અરજી પાસ કરી હતી અને ગોધરા સબજેલમાંથી મને સ્ટાફજન પોલીસ મને પરીક્ષા માટે લઈ આવ્યા, એટલે હું પરીક્ષા માટે ખૂબ ખૂબ આભારી છું. મારું ભવિષ્ય બગડતું હતું એટલે હવે મેં ખૂબ ખુશ છું.